વાત અરવલ્લીના મોડાસાની, જ્યાં માઝૂમ ડેમમાંથી પાણી છોડાયું. માઝૂમ નદીમાં 3000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ગણેશપુરા, સબલપુર સહિત 13 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ઉપરવાસમાં વરસાદને કારણે ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દેવાંગ ચૌધરી. દેવાંગ, માઝૂમ ડેમમાંથી કઈ રીતનું, કેટલા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, કેટલા ગામોને એલર્ટ, શું છે સ્થિતિ?
બિલકુલ, વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં તેમજ રાજસ્થાનમાં જે ઉપરવાસની અંદર વધુ વરસાદના કારણે અરવલ્લી જિલ્લાના જે જીવાદોરી સમાન આજે માઝમ ડેમ છે તે છલકાયો છે. ગઈકાલે મેસો ડેમ છલકાયો હતો અને આજે માઝમ ડેમ છલકાયો છે. સતત માઝમ ડેમની અંદર 3000 ક્યુસેક જે પાણીની આવક થતા સામે જ આજે વહેલી સવારે 3 વાગે જે 3 દરવાજા જે ખોલવામાં આવ્યા છે, જેમાં માઝમ નદીમાં 3000 ક્યુસેક 3 દરવાજાથી ખોલી અને બહાર કાઢવામાં આવ્યું છે. ખાસ કરીને જે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો તેના કારણે આ ડેમ છલોછલ થયો છે. જે નદી કાંઠાના જે 13 જેટલા ગણેશપુરા, સબલપુર, ગારુડી સહિતના જે ગામો છે તે ગામોને એલર્ટ કરાયા છે અને હાલ વહીવટી તંત્ર આ જે ડેમ છલકાયો તેના ઉપર નજર રાખી રહ્યું છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.